આ તારી ચડાતી નહીં આ તો. આંખે કરી સાડી પર આ મારે. હા, હવે ફેરસી બીજે પાકો નાખું. હાય. એટલે આ જાળી હલી જાય છે હવે. શું કરવું હવે મારે? આ જાળી નહીં હલી જશે એટલે નાખતે નહીં પાવતું રેતી અને પછી સડાતી નહીં હખરીતા કોકરા પડી અંદર. પેલા ફેર હલે ને મજા નહીં આવે જાળી. હા, આવી ના આવી.
એટલે છોકરા, આપણે તો કેટલા ક્ષેત્ર આગળ નહીં લે.
2-2 કિલોમીટર ક્ષેત્ર આગળ.
આટલા ઠીઠ આમ લેરે હે.
હા.
એટલે આ દજુજી કેમ એકલા એકલા રેતી સાડી હજી જો એકણ?
હેલો.
દાદાજી,
શું કામ હે લે? એકલા એકલા કેમ રેતી સાળો? મજૂર કરો એના કરતી.
એટલે મજૂર તો અહીં કરતો છું હું એકલો માટી સાવ. આપણે હાથ તો આલ્યા તાન હાથ શું કોમ ના આપણે ના સાળો?
ઈ તો ખબર હે, પણ એકલા એકલા ચમ સાળો? વાર નહીં થતી એકલા એકલા?
ઈ તો વાર તો થાય છે.
આ કરતી મજૂર કર દો.
મજૂર કોણ છે? મજૂર તો કોઈ મળતું જ નહીં.
અલ્યા, આપણા ગામમાં પેલી બે નવરી ઉબેટો છી.
ઈ નવરી ઉબેટો?
એટલે પેલા આખીલોજી, પેલા શું નામ હતું?
હા, એ ભાઈબંધ, એ ભાઈબંધ.
એ દારૂડિયા બે તો સી.
અલ્યા, ઈ બે દારૂડિયા તો ના લાવા હકરીદા કોમે ના કરી ગો.
અલ્યા લબાઈ.
એ મેરુજી તો આખો ફૂલ પી ચલાવે ને આમ ડોલી આમ ડોલી પઈ સાળી શું માટી રહ્યા?
એટલે સાલસી લાઈ દો એ.
એટલે કેટલા મજૂરી લે રહ્યા?
50 રૂપિયા જ રાખવાના.
એટલે
150 રૂપિયા લેવાના, નકર 100 રૂપિયા લેવાના.
એટલે એના કરશે આપણા હાથ શું કામ ના, આપણે હાથથી જ સાળી દેવાની. આ આપણે ઓમ કરીને આમ નાખી દેવાનું.
અમે તમે કંજૂસ છો.
કંજૂસ તમે છો, અમને કહો છે.
તમે રેતી શાળા નહીં મજૂર બોલાવતા.
એટલે તને રેતી શાળામાં શું મજૂર હોય?
અમાર પેલી ઝાડ વાઢવા અમે નતા બોલાયા એ બેન.
એટલે વાઢી હતી હમીતા એને?
શોક ના હમીતા વાઢી, પણ હારા બાપડા એ રહ્યા.
એટલે આ પણ ઈયન પાસે ચો ફોન બોન છે, હું ફોન કરું.
ઈ તો હું ઈ તો બોલ, ઈ તો કહે હું.
તો કોકા તાન તમે.
પૈસા અહીંયા ના આલવા પડશે બાબા, હું નહીં આલું.
પૈસા તાલ્યો વળી.
હારું, ઈ તો યાર હું બોલાઈ દે.
ઘર ધણી હું શું માટી માર સાળવી, તમે ચો પૈસા હાલતા છો? મારા તા લઈને તમે પૈસા તો.
ઈ તો આ તો કુ.
હા ને તમે ને શું યાર, તમે તો કહેજો તમે ઈયન.
હારું, એટલે છોકરા અમે એમ કહેવા.
હાટો. આમ પાછું એમ કઈ મેલજો કે મોનજો એમ કેવું.
હા.
કે નહીં મોનતા મારા ઓળશા દારૂ.
ઈ તો માનસી.
હા.
કાકા, આ તો આપણે જ્યાં રાખી જ નથી વાથી બે બે આ વાંચ બાપે હું કરી દે છે કાકા.
અલ્યા, એ કાળે અંગાત તો માર જૂનું વેર છે, ખબર છે ને તને? પેલી બિરયાની ધોવાઈ હતી.
ઉવે, મારે નથી ખાવાની.
સાચી વાત, એનું જ વેર છે.
સાચું એટલે.
એટલે જો એરા હખરીતા કોમ નહીં કરી અને એરા પૈસા લઈને જતા રે, આપણે હાટ વળાઈ રે વળી.
આમ હુઈ જાશે.
સાચી વાત, પેલો દારૂ લે તો હુઈ જ જાહે તાણી.
બે ઉડો હે.
હા, અને જો એરા ફૂલ જ પીને આવશે. હું કહ્યું કે તમે ફૂલ દારૂ પીને જાજો અને ખાલી થોડુંક થોડુંક કામ કરજો.
ઉવે કે હોય 150 રૂપિયા છે તમે.
હા, પૈસા લઈને જ આવજો, 150 રૂપિયા લઈને આવજો બે બે. સાચી વાત.
છે હવે પેલું પૂનું નહીં કરવાનું.
એટલે કરવાનું છે.
એટલે પણ તું દગ નથી યાર, તું દગ ને એટલે મન જેવું નાગે ખબર તું પી જો.
એટલે તું યાર સાબલી મોટા પી ગયો, બીજા કી ભાવ.
પણ આપણે તે દાડ 5-5 રૂપિયા આલે ને પેલે માલે હોય છે.
હવે મારો બોલજો ને.
આયો કે ભમનાણો?
હમણાં કહો.
એટલે તો અમે નશા હતા એટલે તું 5-5 રૂપિયા આલ્યા હતા. આ ફેર દાલના પર પૈસા દે, ચોખ્ખી વાત છે.
અલે આલે તો 10 રૂપિયા અને ચાલ કશું ઉખાડી નથી અને એક કોમે.
ઓવે નહીં ને કોણ?
હા, માલ નહીં કરવાનું કોમ હું કહું? એ તો હું તમને જો જો આયો આ પેલો દસલો કાળિયો રહ્યો ને, એને એકન રેતી ચાલવા જાજો ને 150 150 રૂપિયા લઈને આવજો પાહુ.
150 150 રૂપિયા.
એને કીધું એ.
150 150 તો નહીં પહોંચે.
તો
200 200.
200 200.
હા, બે બે અને 150 150 કહું હું તો, 200 ની 150.
200 200 ની આપણે જતા વી પોટલી આવી.
અમે 9 લાખ છે કે નહીં? એટલે તો તકન દવાનું આ બા દધો કાઢ્યો બદલાવો કાઢ્યો કરવો.
એ ક્ષેત્રમાં પેલું ઘર નહીં બનતું?
હા.
એકન રેતી નહીં સાળવાની, રેતી સાળવાની એ સાચું, પેલા હું એ ભૂલી ગયો.
એટલે તો એ તું એ યાર ચમ આમ કરી યાર, તું મજા ના આવે પછી જો આપણે.
એટલે કે હું આવ્યો તમને બોલો જો પાવ એની પાસેથી 150 રૂપિયા લઈને આવજો પાવ, ખાલી હાથે ના આવતા. અને જો કશું રેતી નહીં સાળવાની વધાર, ખાલી કે હમણાં આમ પાવડા આમ આમ કરી દાન.
તું એ યાર બે નું બોલ્યા, તારો છોકરો કે બચ્ચો બચ્ચો, તારો છોકરો કે બચ્ચો બચ્ચો ને તું કે 150 150 ના પોય યાર.
હુઈ જવાનું.
ઈ વાત તો મને પૈસા આલો પેલા.
જે પૈસા.
ચાલવા ચાલવા.
એટલે તું તો ભીધા ભાઈ ગોડું થઈ ગયું, 5-5 રૂપિયા નતા આલ્યા.
બરાબર, જો આલે ઓનલાઈન લઈ જતા, જો આલે મારા પાસે પૈસા માંગ્યું તો મને આલ્યા તા પૈસા, ખબર હે?
તારા બાની તારા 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 બાનું કલે દજાનું આમાં તો જાવ જા ભાઈ.
જા જા.
જો મેલું એક નથી લો, જો અથીલો એક મેલું મળવાનું.
એટલું જાજો હવે.
અરે હવે તું આગું ને જાતું વળો.
અને મેલું મજા ના આવે, તું ધક્કા મારી મજા ના આવે. હા.
અલ્યા પણ યાર ડોગનું જાતું.
તું યાર હું ભાઈબંધ ભાઈબંધ કર્યા મળી જાઉં, તું મને મારવા મથી મને કેમ એવું લાગે?
યાર ના મારું તો મારે બે પાકા ભાઈબંધ નહીં આવ્યા કે કાળા.
અલ્યા મારે મને પેલો મને બચ્ચું ઉભું.
તમે શું કામે આયા હોય એમ કહેજો.
તારા બાની એકી ચાલવા આયા.
અરે મારો બાની રેતી ની મારી રેતી સારવાની હે.
યાર એ ભોળા યાર વાની રીતિ કાળા ને એક તો
અરે અલે એક તો નહીં,
એટલે બંધ થા, બંધ.
તાની
અલે આ તો કાળિયો દજો હે ગોદો. અલે તું તો યાર ભેગા પછી ગોદું થઈ ગયું ને.
દજો દજો ઓલા
અરે નહીં રાખવા તમારી મજૂરી, જતા રહેજો. માર તો ભગવાને રંગ આલ્યો ઈ જ છે, જતા રહો. નહીં રાખવા મજૂરી.
અલે તે ભગવાને બરોબર આવ્યો.
અ
અલે અમે તમે રૂપાલા હોત તો લે અમને કોથો છે ના.
હા એ રાખો ને.
અરે અમાર ન પાડા કે જતા રહો, નહીં રાખવાનું.
ઓય ઓય એ દાદાજી
ના ના, અલ્યા અલ્યા તું લે ને તને કઈ દઉં, બંધ થઈ જા. જો યાર બરોબર નો કાળો છો, આપણે બોલવાનું ભણ લાગતા નહીં, તને નહીં ખબર.
મિલ્યા નહીં આપણે પૂરું કરવાનું.
હા આપણે લેતી સારી એટલે દજાજી જી
દાદાજી
અમે તમારે લેતી સાલો.
હા અમે અમારી હેતી સારા
હવે આ લાઈન પર હવે રેતી સાર.
અલ્યા લાઈન પર નહીં યાર, અમે તો પૈસા યાર.
અરે તું comedy નથી કરતો લે.
એટલે comedy તો યાર ના કરી લે, કટ કરે
તમે રાતના દેખું કે નહીં દેખાતા?
એટલે કામ કરવાનું આવી હેડો.
એમ નહીં લે દજા જી જી બસ ભૂલ થઈ ગઈ. આ લેતી તો અમે સારી નાખા, પણ પેલા મગનજીએ કીધું હે 150 150 રૂપિયા મજૂરી આલવાની.
અરે 150 રૂપિયા મજૂરી પાઉ આમ રેતી સારવાના.
તારો બા જો રેગિસ્તાન જેવલી તો લેતી છે, ઢગલો કરીને બેઠો છે.
એટલે રાગિસ્તાન નહીં હોય, રેતી ઢગલો છે.
એટલે રેતી
એટલે આ મેલું સમજાજે કોક, મેલું કોક સમજાજે.
એટલે તમારે સારું તો યાર ચડાવો પર અમારે કોઈ ગરજ નહીં હો.
પાન બોલે કે તું અથીલો ને અથીલો લેતી તો સારી નાખશે, પણ પૈસા હાલવા પછી પૈસા વગર તો કશું કામ નહીં કરતા. તને હું કહી દઉં, નકર મજા ના આવે. હા
અલ્યા હવે તમે બે દારૂ જો સારું કામ કરશો ને તો હું તમને 150 રૂપિયા લ્યો, નકર નહીં આલું.
ના 200 રૂપિયા 200 રૂપિયા.
અમે કે દાડે ભૂંડું કર્યું પૈસા
એટલે તારો બા ઘરે ઘરે કિંમત વધારે જ હોય તું મજા નહીં આવે.
બાહુ મને બોલવાનું.
એ બા મને બોલાનું.
હો મારો ભાઈબંધ મારો જીગર જાન છે.
હા હા બાહુ
હા
અરે જીગર જાવત મારે શું લ્યા દ્યા?
એ
તારે શું લેવા દેવા લે મને પૈસા?
તાર ઘરમાં રાખ.
તારાનું દેખાતું નહીં તું તો તારું ધોતી એકલું દેખાય ને તારું ફાડ્યું દેખાય છે.
એટલે અમે તો અમારા ઘરે જ હોય છે.
લા દેખાવા દે, કહો દેખાવા દે.
ઓવે
એકલો કાળો દેખાય છે. એ ચાલો ભાઈ ચાલે તું હજી
ભૂત જેવા લાગી તું તો.
કોમ કરાય રૂપિયો નહીં આલું.
એ ભૂત જેવા લાગો.
તો દજા દજા
ચો લાગતો, ચો લાગતો.
હા
6 લાખ તો વાળી તું કામ કરે એમ પૈસા નહીં આલે એમ. એટલે અમે આ છે ને બે, આ મેલો નચલો પાન બોલે કે તું અને નચલો તાર ડંકો વગર દે આ છેલ્લો. હા મેલું મેલું ડાયલોગમાં એટલે ડાયલોગમાં દે
અરે મારો જ ડંકો ના આવે.
ઓય પાટણમાં આગળ ડંકો ને મેળવ્યો છે બંકો. હવે બાહો કોઈ નહીં ગોતતા.
અલા પાટણમાં ડંકો ચોય નહીં વાગતો. ચો વાગે, ચો વાગે?
એટલે વાગે યાર આતી થાય નહીં વાગતો.
આરતી ના ડંકો નહીં વાગતો.
એટલે ડંકો વાગે આગળ કે પેલા તમે ચલાઈ જાઓ.
ના અલા તું માફી નત બકા દે કમળે.
તો જતો લે સાઈડમાં જતો લે પૈસા.
ઓય તમે જતા રહો ને કઈ સાની ભેગા તમારે ના દો.
આ બેઠો લગી ઊંધું કામ કરજે ને તો વેટાળ્યું.
તને કહી દે જોઈ, આપણે કચ ઉપર તો કામ કરતા નહીં, એટલે આપણે મચ્છી કામ કરવાના, ચોખ્ખી વાત છે.
મચ્છી કામ કરવું કઈ, તું હમું કામ કર.
હા, તો બોલ બોલ નહીં કરવાનું.
દાદાજી કઈ ઉભા રહેજો, અમે રેત ભેગા તમને સાડી. યાર યાર, તમે યાર આડી જઈ જાઓ યાર.
એટલે આ તો યાર પગે જ નહીં ટકતો, તો આમ થાય છે શું ખબર.
આમાં શું?
એટલે આ ગજા તું લે આવી રીતના આવી રીતના જોઈ રહે ને તો અમારથી કોમ નહીં થાય યાર.
અલા ભાઈ, પાવડો નહીં સાચી કરતો રેતી ભરીન.
લે અમે આજુ યાર તમે.
તારા કરશે તો બૈરા હારો.
પેલા બહેલા તો ગાલો બોલે.
અખિલા, એ અખિલા, તમે આમ આમ કરો, આમ આમ કરો, આમ.
હા, આમ આમ કરું
એટલે આમ યાર.
તો
ઓલા યાર યાર.
મેં તો થાપા મારે હમણાં વેચી માં છો.
એટલે એટલી અલ્યા
એ અલ્યા ઈ વાત મેલો યાર, આયુ આમ આમ કરવાનું, આમ આમ હું જેતી નાખો ને રી.
અલ્યા મારા મનમાં તો ઓલું આમ આમ કરું ઊંધો તો
એટલે ઊંધો ના કામ કર લે.
એ
હસલો ઊંધો તો હસલો ઊંધો જ કામ કરે.
યાર યાર, આમ આમ કરો, હું રેતી નાખું રી.
અલા
ના તારી મારા હાથ કેમ ચોલાવે છે તું એ મેલું યાર.
આ કરો, તમે ઉપર આવજો.
અલા માટી નત બગડાવ આપણે.
પકડી પકડી
પકડી, એટલે ઈ જાય પકડવાનું યાર.
માટી ના
માટી જવા દે, પકડવા નહીં.
યા કરો ને કે તમને પાવડા ભેગા ઉછેરી મેલ્યો આવું પા.
અલ્યા મેલું એ મેલું જી એમ નહીં કહેતો હું. હાલો
આ માટી કોણ ઉપર સારશે?
તારો બા,
તમારો બા.
અલા મારો બાજુ નહીં સારા આવે.
તારો બા મોહન એમ છે ને, અમને જ ફૂલ તેલ લેવા છે.
અલા તો તારો બાચો હોય ચાલશે.
એટલે અમારો બાન તો અમારી બાય પાઈ શું લેવા આવે? વાકણ આવે શું કરવા? અલ્યા નેટ નેટ જો છે.
અલા તારો બા એવો તો તું એવો છી.
એ બાવ મને બોલવાનું
એ એ બા મુની જવાનું.
ના તું નહીં જાતો તન બા હમુ.
હું જો બાકી.
એ તમે બા ઉભો છો યાર, અમાર ભાઈ બનો બા મુની જવાનું બા. ડંકો વગાડી નાખ્યો તમારે રેતમાં હમણે.
જો ભાઈ બને પડે રે, ભાઈ બને પડે રે, દુશ્મને પડે રે, ખાલી ખોટી વેટાળી વળશે.
હવે આટલા જ.
અલા ડંકા રેતી સાલકે બેઠા ગણ.
યાર યાર, શું કરું, દેખાતું નહીં.
એ મેલું મેલું આપણે વાકણ બે જજા તું પાણી લેતા જાય
હા, પાણી યાર.
અલા
યાર લેતા હોય યાર,
લેતા ને ભાઈ જા.
અલા આમાં પાણી નહીં લાવું, રેત સાળો કોઈ.
તરા લાગી છે.
અલ્યા તલ છે મળીએ છે પાણી લેતા જાય ચાલો
અરે મજૂરિયાનું કામ હવે માર કરવું પડે છે. દાડા આયા જોજો.
કરવું જ પડે. અલ્યા એ મેલું આપણે આ કુકતે રમે કેટલા વર્ષો થઈ ગયા ને.
હા, હાલો રમવાની.
હાલો રમો અમે બાવ છે મળશે.
અરે એક
આ બે કુકુ
કઈ નહીં યાર, ઉભા રહો.
એ મારી ગયું, પાલતું જો, પાલતું જો.
પછી એ બાજી
તમને આવો નંબર લાયા રેતી સાવા લાયા. લો પાણી પીવો.
અલ્યા તે ફોન, અલ્યા દજા.
મુંડા રેડો. આ મારા હાથ નહીં હારા, મુંડા રેડો.
અરે તારા બાના નોકર છે લેજે. પી.
એટલે રેડો પૈ જવાનું ગલાસ બગડે પણ જ્યાદા ના હોય.
હા, છો બગડતું ધોઈ નાખશે.
લે યાર, રેડો કી મગજ ખાધા વગરની.
અરે મગજ નહીં ખાતો, હું તો રોટલા શાક ખાઉં છું.
એ
અલ્યા તું લોટલો શાક નહીં ખાતો, પેશનનું સોન ખાતો લાગે.
એ
અલા
એ કા તમે મને તારા મુંડા રેડું હોય પાણી મુંડા.
શીખો આપણે તો પાણી મુદામ લે છે ને
શેના પૈસા
હા
તારી પીછળ નકાની મજા નહીં પીવું.
લેજે લેજે.
તારા હાથું કાળું કાળું પાણી લઈને આવે છે, એવું ચાલતું છે?
હા હા,
થોડી વાત કરી છે.
ના પીવું કોઈ નહીં, આ હેડે લઈ
એ જતા રહો.
એમ કઈ એમ કઈ અમારે બદલે શું લેતા ખબર?
પોટલી પોટલી.
અબ તો મખાડે તે તમે એવું જ મગાવવાનો, પણ મને લેવા દો.
એટલે પોટલી તો આપણે ઓલો જમ્યો છે કે વાના પાણી તો બીજું મગાવાનું.
એટલે આ તો શું મંગાવો?
એમ કઈ અમારે બદલે દુનિયાનું સૌથી મોંઘું ખાવાનું નહીં લેતા જાય.
અરે દુનિયાનું હશું મૂકું ખાવાનું મન શિકાર છું હે.
જે હોય લેતા પણ લેતા જા.
લે પાટણનું પ્રખ્યાત દેવડું.
દેવલું લેતા, દેવલું.
દીવડો તારો બાય લેવાની જા પાટણ. પીવું જ પી, પાણી નાખવાની, પાણી પીવાની મળે હોય.
લે પીએ કી યાર યાર. અરે મુંડામ રેડો કી યાર,
અલ્યા તું એ પિંગિયાલમાં
નહીં નહીં
રેડો કી યાર મારા.
અલ્યા લે ને વાંચી.
હોય મગનજી હો, મગનજી નહીં દજો છે બોલાવજો.
અલ્યા તને મગનને કીધું નતું લ્યા
શું?
આની કોઈ લે.
કે અમે એટલી બધી સાલ વાજી છે?
અરે મગનજી કે મસ્ત સારું અત્યારે આવી જા હકરી જા.
અરે મગનો ડોણો નહીં કાઢીને એક કોઈ.
ઓવે કાલીનો એકો
અલા રાધે રવા દે, બોલવાનું બંધ કર. અલા અલા હમણાં વેટા ભૂતા ને કે
એ હમણે રેડિયો, હમણે પાણી હમણે નહીં નાખ્યો.
હા દાદાજી, કોઈ મારું ચાલે.
અલે પાણી
એ નો મગ આયા, મગ મગ.
અલા મગન્યા તું અલા પકડજે
તો મગના ડોલા તાર ડોહી તારું શાક કેમ ના કર્યું?
અલ્યા એનો ના કાલે તું તો યાર ભેગા પછી ગોડો ચોરી થઈ જાય.
તું ગલાસ હોય. તું શું કીધું તું કે માર ઝાડ હમી વાટી હતી? આ માર તો હમુ કામ કરતા જ નહીં લાગી છે. અલા મારે તાણી જાત ચો હમી વાટી હતી? મારે નથી વાટી. અમે હું તો 5-5 રૂપિયા આલી ગાડી મેલ્યા હતા.
અલ્યા આ તો ગોડા જેવું.
અરે તો માર તેમ આવું કરી તું લો. હું તમને કહું, પેલું બિરયાની વાળું ભૂલી ગયા ને શું કર્યું તું તમે? ઢોળી નાખી હતી બિરયાની, એનો બદલો લીધો. અરે આવો તારી તું વેર વાળી. હા, બદલો લીધો, બદલો.
અલા
મગન્યા આવી તો કેટલા દાડા થઈ ગયા તો વેર વાળી હવે. હા, તાણી બદલો લીધો, આ બદલો. અલા બદલો શું લીધો? વાય લાવી કાઢવા આવી માર જાતા નહીં કેટલે ચાંદનો કહું છું. એમ પૈસા આલ દો બાપા. એ દાજુ હાથ જોડું, જતા રહો કાલે તમે.
અલ્યા ભગવાન પાસે હાથ જોડ્યા કાલ્યા તો તારો રંગ ગળો કરે ભગવાન ને અમારા જોડે હાથ ના જોડે.
આ પાવડો શેટો લે તો તમે વાગી જાય. અલા જો કાલે શું કામ લોહી પીવો છો?
એ હમણાં મજૂરી ના થાય પૈસા
જો
હા
જો પાલા ના થાય.
150 રૂપિયા દો બાપડે, બાપડે 150 રૂપિયા લો.
અલા 150 રૂપિયા ના લેજો, 50 રૂપિયા, 50 રૂપિયા.
એ પોટલી પીલા રૂપિયા, 50 રૂપિયા.
અરે
અલ્યા મારું બોલજો, આ કેવું મિલાતું છે?
અરે વાયને પાંચ પાંચ હજાર, તમે ખાલી બે પાડવાના છે આમાં.
વાની મજૂરી એટલે તો 5 રૂપિયા મળે, વાની મજૂરી એટલે તો 20 રૂપિયા મળે. અલ્યા અલ્યા, અમે તો કોઈ ગામના પેલા એ હમણાં મેળા ગયા છે.
બસ લે શું? નોકર નહીં, નોકર.
અલા તમે રખડેલા ગધાડો છો. હેડો
એ કાળી મેકા.
એટલે કાલના એક અમે કદાલું પાછું સર છે ને તો ભય પડે છે.
હેડો, મારા હેડો હવે.
દાજુ દાજુ
હા,
હેડો હેડો, મારા ઈયા તમે
દાજુ.
જાવ.
લઈ જજો. જો જો, તમે હેડો
તું અમને comedy
મારા ઓળશા.
તમે હેડો. જોજો, કોમ કરવા લાયા.
જો દાદાજી, માર બદલો વળાઈ રહ્યો બિરયાનીનો.
સારું જો હજુ તમે
બદલો વળાઈ ગયો.
હા, મારું chehar Raj group Aghar. હા.